કેશોદ શહેરમાં નવરાત્રી મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવનાર છે, ત્યારે કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના અધ્યક્ષતામાં આયોજકો, વેપારીઓ અને આગેવાનો સાથે આ બેઠક યોજવામાં આવી હતી. કેશોદ અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર, 181 અભયમ ટીમ, કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા નવરાત્રી મહોત્સવ દરમિયાન તકેદારી રાખવા માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આગામી નવરાત્રિના તહેવાર અંતર્ગત શાંતિ સમિતિ મિટિંગ તેમજ ગરબા આયોજકોને સાથે રાખી તેમજ મેડિકલ અધિકારીને પણ સાથે રાખી અને મિટિંગ લેવામાં આવેલી, જેમાં સરકારશ્રીના માર્ગદર્શન મુજબ તેમજ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું પાલન કરવાની સમજ કરી તેમજ કેશોદ ટાઉનમાં અલગ અલગ સમાજની તેમજ કોમર્શિયલ પણ ગરબા થતા હોય છે, તો તે તમામ જગ્યાએ 181 અભિયાન તેમજ સી ટીમ પણ પોલીસ હાજરી આપશે. તેમજ જુનાગઢ ખાતે નો ડ્રગ્સ અંગેનું કેમ્પેન ચાલુ રહ્યું છે, તો એ અંગેના પણ બેનર્સ લગાવવા, 181ના બેનર્સ લગાવવા તેમજ સી ટીમ પણ સતત હાજરી પેટ્રોલિંગ આપશે. તેમજ આયોજકોને પણ ત્યાં બધી જગ્યાએ પોતાના સીસીટીવી રાખવા, પાર્કિંગમાં પણ સીસીટીવી રાખવા, જરૂરી એમના સ્વયંસેવકો છે તો એમને પણ એક અલગ ઓળખ આપવી તેની સમજ કરી. તેમજ નવરાત્રિ દરમિયાન પણ કોઈ લુખા તત્વો છે, ટપોરી જેવા છે, યુવકો હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, પોલીસ તેઓ વિરુદ્ધ કડક અને કાયદેસર કાર્યવાહી કરશે તેની સમજ કરી. તેમજ જે શેરી ગરબાઓ છે ત્યાં પણ તકેદારી રાખવા અને સતત પોલીસ પેટ્રોલિંગ કરશે તેની પણ તેઓને ખાતરી આપેલી છે. અને તેમના તરફથી કાંઈ પણ પ્રશ્નો હોય, મુશ્કેલી હોય તો તેઓને અપીલ કરવાનું તેમજ અમને જાણ કરવાનું અને સૂચનો પણ સાંભળેલા છે. એ રીતે કેશોદ પોલીસ આગામી નવરાત્રિના તહેવારમાં પૂરતો પોલીસ બંદોબસ્ત રાખશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખશે.